અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ખેડૂતોના હિત માટે તળાજામાં કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજામાં આજરોજ સીસીઆઈ કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદીનો પ્રારંભ સાંઈબાબા જિનિંગમાં શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્ર પ્રભારી ચાવલા સાહેબ તથા જસુભાવાળા તેમજ માર્કેટિંગ યાર્ડ તળાજાના સેક્રેટરી અજીતભાઈ પરમાર તેમજ ઇન્સ્પેક્ટર મનોજભાઈ પનોત તથા જીનિંગ મિલના માલિક નરભેરામભાઈ ધાંધલા સહિત અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.